માં મોઢેશ્વરી, જેમનું દિવ્ય અને ભવ્ય સ્વરૂપ એ તેજોમય ભાસે છે. વિશાળ ભાલ, દિવ્ય આભા અને અઢાર ભુજાઓ સાથેનું માં મોઢેશ્વરીનું સ્વરૂપ એ ભક્તોનું કલ્યાણ જ કરે છે. ત્યારે આજે માં મોઢેશ્વરીનો પ્રાગટ્ય ઉત્સવ છે, ત્યારે આજે આપણે તેમની કૃપા પ્રાપ્ત કરવા કયા ઉપાયો કરવા તે જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું મા ભગવતી માતંગી માતાજીના વિશેષ ઉપાયો તમને કહેવાનો છું. મિત્રો, માતંગી માતાજીની જ્યારે વાત કરવામાં આવે ત્યારે એવું કહેવાય છે કે માતંગી મા ભગવતી એ કાલી, તારા, છિન્નમસ્તા જે દસ મહાવિદ્યા છે, એ દસ મહાવિદ્યામાં એક દેવી છે જેને માતંગી તરીકે કહેવામાં આવે છે. દસ મહાવિદ્યા વિશે તો તમને કદાચ ખ્યાલ હશે કે આ દુનિયામાં સૌથી મોટામાં મોટી દસ મહાશક્તિ મા ભગવતીની, જેને આપણે દસ મહાવિદ્યા તરીકે ઓળખવામાં આવે છે. જેમાંથી એક ધુમાવતી દેવી છે, બગલામુખી દેવી, ખાસ કરીને શત્રુ પીડા વધારે હોય ને ત્યારે બગલામુખીનો પ્રયોગ પણ કરવામાં આવે છે. નાના બાળકોને જ્યારે વિદ્યાને લઈને જ્યારે તકલીફ હોય ત્યારે ખાસ કરીને માતંગી દેવીની ઉપાસના પણ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. દસ મહાવિદ્યામાં કાલી, તારા, છિન્નમસ્તા, ભુવનેશ્વરી, ષોડશી, ત્રિપુર ભૈરવી, ધુમાવતી, બગલામુખી, માતંગી અને કમલા, આ દસ મહાવિદ્યા છે, દસ દેવી. જેમાંથી નવમા નંબરની દેવી, દસ મહાવિદ્યામાંથી નવમા નંબરની દેવી જેને માતંગી તરીકે કહેવામાં આવે છે અને જેનું બીજું નામ આપણે મોઢેશ્વરી પણ કહેવામાં આવે છે. મતંગ ઋષિની કન્યા છે માતંગી, અને જેને ખાસ કરીને ગુજરાતની અંદર પણ જેમનું મંદિર આવેલું છે, જેને આપણે મોઢેરામની અંદર મા મોઢેશ્વરી માતાજીનું કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે મા ભગવતીની ઉપાસના માટે ચંડી પાઠની અંદર પણ એનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવે છે. માતંગ મુનિની કન્યા સ્વરૂપે માએ રૂપ લીધું હતું, પ્રાગટ્ય થયો હતો અને તે દેવીએ અનેક રાક્ષસોના સંહાર કરેલા છે. સરસ્વતી માતાજીનું તાંત્રિક સ્વરૂપ એટલે માતંગી, એટલે મા મોઢેશ્વરી.
ચંડીપાઠના સાતમા અધ્યાયમાં પણ શ્લોકમાં લખ્યું છે, ધ્યાયે યમ રત્નપીઠે શુકકલા પઠિતમ શૃણવંતીમ શ્યામલાંગીમ ન્યસ્તૈકાગ્રે સરોજે શશિકલાધરામ વલ્લિકમ વાદયંતીમ કલહારાબદ્ધમાલામ નિયમિત વિલસમ ચોલિકામ રક્તવસ્ત્રમ માતંગી શંખપાત્રમ મધુર મધુર મુદ્રામ ચિત્રકોદ્ભાસી બાલામ. એવું કહેવાય છે કે મા ભગવતી કલા ક્ષેત્ર, જ્ઞાન ક્ષેત્ર, સંગીત, વિદ્યા, આકર્ષણ, મોહિની વિદ્યા, અભિષ્ટ ફલદાત્રી અને પતિ પત્નીમાં ગ્રહસ્થ જીવનમાં ગ્રહસ્થ જીવનને સુખ પ્રદાન કરનાર દેવી છે માતંગી. તો આ મા ભગવતીના દિવ્ય મંત્ર, શ્રેષ્ઠ નામ એ પણ છે, જેના જપ કરવાથી, મંત્ર કરવાથી અથવા દેવીની આરાધના કરવાથી મનુષ્યના ગ્રહસ્થ જીવનમાં તકલીફ હોય ને તો એનું નિવારણ થાય છે. કે મા ભગવતી મોઢેશ્વરી માની કૃપાથી એવું કહેવાય છે કે પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થાય છે, ગ્રહસ્થ જીવન સુખી બને છે. કેમ કે આ દેવી સરસ્વતી માતાજીનું તાંત્રિક સ્વરૂપ ગણવામાં આવે છે, જેના બીજા અનેક પણ નામ છે, જેમાં સુમુખી માતંગી, લઘુ લઘુ શ્યામા માતંગી, ઉચ્ચિષ્ટ માતંગી, રાજ માતંગી, વૈશ્ય માતંગી, માતંગેશ્વરી, વૈશ્ય માતંગી, જ્યેષ્ઠ માતંગી, રત્નબા માતંગી, વરતાલી માતંગી. તો આવા બીજા મા ભગવતીના બીજા અનેક અનેક નામ પણ છે. પણ જો તમારે મા ભગવતીનો શ્રેષ્ઠ મંત્રનો જપ તમે નિત્ય કરો છો તો એનાથી ફાયદા થાય છે, અથવા એના નામ બોલો છો તો એનાથી પણ લાભ થતા હોય છે. એ જીવન પતિ પત્નીના જીવનમાં સુખની પ્રાપ્તિ થાય છે, બાળકોમાં વિદ્યાની પ્રાપ્તિ થાય છે. જ્યારે પણ તમે મંત્ર જાપ કરો છો અથવા મા ભગવતીના જે બીજા તેર નામ બોલો છો તો એ વખતે ખાલી દીવો કરી મા ભગવતીને તમારી મનની વાત રજૂ કરવાની. પતિ પત્ની વચ્ચે અણબનાવ રહેતો હોય તો આ મંત્રની રોજ એક માલા કરવી અને બંને વ્યક્તિનું નામ બોલી મા ભગવતીના ચરણોમાં નમસ્કાર કરી અને સંકલ્પ કરીને પ્રાર્થના કરવાની કે હે મા ભગવતી, હું જ્યાં મંત્ર જાપ કરું છું તે મંત્ર અમારા ગૃહસ્થ જીવન માટે સુખી બને. આની અંદર બહુ વધારે કોઈ પૂજા કરવાની આવશ્યકતા નથી, ખાલી મંત્રથી જ દેવીની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. અને તે મંત્ર છે ઓમ રીમ ક્લીમ હુમ માતંગ્યૈ ફટ સ્વાહા. બહુ નાનકડો મંત્ર છે. ઓમ રીમ ક્લીમ હુમ માતંગ્યૈ ફટ સ્વાહા. આ મંત્રની નિત્ય તમારે એક માલા કરવાની અને આ માલા કરવાથી મા ભગવતી પ્રસન્ન થાય છે. બીજો એક મંત્ર તમને કહું છું. બીજો જે મંત્ર જે છે માતંગીનો, એ માતંગી ગાયત્રી મંત્ર. દરેક દેવના એક ગાયત્રી મંત્ર હોય છે અને ગાયત્રી મંત્ર પણ વિશેષ શક્તિશાળી હોય છે. તો માતંગી ગાયત્રી મંત્ર આ પ્રમાણે છે. ઓમ માતંગ્યૈ ચ વિદ્મહે ઉચ્ચિષ્ટ ચાંડાલ્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. મા ભગવતીનો ગાયત્રી મંત્ર છે, માતંગી ગાયત્રી મંત્ર. ફરીથી તમામ દર્શકોને કહી દઉં, ઓમ માતંગ્યૈ ચ વિદ્મહે ઉચ્ચિષ્ટ ચાંડાલ્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. મા ભગવતીનું બહુ ચમત્કારી અને શક્તિશાળી આ મંત્ર છે. માતાજીના જે સ્વરૂપ હોય, અમુક સ્વરૂપ એવું હોય કે હાસ્ય મુદ્રાવાળું હોય, પણ અમુક સ્વરૂપ થોડું ઉગ્ર કોટીના હોય છે, થોડુંક ચમત્કારી હોય છે. તો અહીંયા મા ભગવતીનો આ મંત્ર થોડો ચમત્કારી મંત્ર છે. બીજા નંબરની વાત કે કદાચ માતંગી મા ભગવતીના તમારે મોઢેશ્વરીના જો તેર નામ આ બોલવામાં આવે છે તો પણ ફાયદો થાય છે. અને એમાંય પણ જો ખાસ રવિવાર, મંગળવાર અથવા એકમ, આઠમ, નોમ અથવા ચૌદસ, એટલે કે ચતુર્ ચતુર્થી તિથિ હોય, એકમ હોય, આઠમ હોય, નોમ હોય અથવા ચૌદસ હોય, જો તે દિવસે ખાસ કરીને આ દેવીને યાદ કરીને તેલ તેર પુષ્પ જો તમે તમારા મંદિરમાં મા ભગવતી માતંગીને અથવા તમારા કુળદેવીને પણ તમે અર્પણ કરો છો આ નામ બોલીને, તો પણ મા ભગવતીની કૃપા વરસે છે. માતાજીના તેર નામ કયા? પ્રથમ નામ ઓમ લઘુ શ્યામાય નમઃ. આ નામ બોલી નમસ્કાર કરવાથી પણ ફાયદો થાય છે અને ફૂલ અર્પણ કરવાથી પણ ફાયદો થાય છે. પહેલું નામ ઓમ લઘુ શ્યામાય નમઃ. બીજું ઓમ રાજમાતંગ્યય નમઃ. ત્રીજું નામ ઓમ સુમુખ્યય નમઃ. માતાજીનું ચોથું નામ ઓમ સંમોહિન્યય નમઃ. પાંચમું નામ ઓમ ચંતાય નમઃ. છઠ્ઠું નામ ઓમ ઉચ્છિષ્ટાય નમઃ, ઉચ્છિષ્ટાય નમઃ. સાતમું નામ ઓમ કર્ણમાતંગ્યય નમઃ. મા ભગવતીનું આઠમું નામ ઓમ ચંડ માતંગ્યય નમઃ. માતાજીનું નવમું નામ ઓમ વશ્ય માતંગ્યય નમઃ. દસમું નામ માતાજીનું ઓમ મતંગેશ્વર્યય નમઃ. અગિયારમું માતાજીનું નામ ઓમ જ્યેષ્ઠ માતંગ્યય નમઃ. દ્વાદશ કહેતા બારમું માતાજીનું નામ ઓમ રત્નાબા માતંગ્યય નમઃ. અને તેરમું નામ ઓમ વર્તાલી માતંગ્યય નમઃ. આ માતાજીના તેર નામ.
તે નામ બોલીને પુષ્પાર્પણ કરવાથી અથવા તે નામ બોલીને નમસ્કાર કરવાથી પણ માની કૃપા વરસે છે અને આ દેવી દાંપત્ય જીવનમાં સૌથી વધારે શુભ પરિણામ આપે છે. સાથે સાથે નાના બાળકો કરે તો વિદ્યા ક્ષેત્રમાં પણ એમને સારી સફળતા પ્રાપ્ત થાય છે અને એનાથી પણ આગળ જો કોઈ કલા ક્ષેત્રમાં આગળ વધવા માંગતા હોય, સંગીત વિદ્યામાં આગળ વધવા માંગતા હોય તો આ નામ બોલવાથી પણ એ લોકોને મા ભગવતી માતંગી એટલે કે મા મોઢેશ્વરીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી મેં આજે આપને કહી છે અને આગળ પણ આવા ઉપાયો, શ્રેષ્ઠ ઉપાયો, શાસ્ત્રોક્ત ઉપાયો હું પ્રફુલ્લ પંડ્યા આપને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.